અત્યારે ભાઈ અમે છે ને દમણ જઈએ છીએ. અત્યારે ટિકિટ લઈ લીધી છે વાપી સુધીની. તો મિત્રો આજે છે ઉતરાયણ ને ઉતરાયણના દિવસે જાય છે ને અમારે અહીંયા ટ્રેનનો સમય છે સાડા બાર વાગ્યાનો સમય છે. હું મિત્રો ફર્સ્ટ ટાઈમ જાઉં છું દમણ ને અમારા ભાઈ છે એ તો બે વાર જઈ આવ્યા છે ભાઈ. તો હાલો મિત્રો, અત્યારે અમારે જવાનું આમાં કેન્સલ થયું છે, કારણ કે આમાં અત્યારે અમારી જગ્યા નથી. જો આ ટ્રેનમાં અત્યારે હાઉસફુલ છે ને આ એસી વાળા ડબ્બા છે. તો હાલો મિત્રો, હવે અમારે દમણ જવાનું કેન્સલ થયું છે, ટિકિટ કેન્સલ કરાવી નાખી છે. હેલો ગાઈસ, તો અત્યારે જો આ અત્યારે પતંગ લૂંટી છે અમારે યુવિકભાઈએ, પતંગ કે દોરે કા લૂંટે રે. તો મિત્રો અમારે દમણ જવાનું કેન્સલ તો થયું, પણ અમારે તેને અડધી ટિકિટ કટ કરી લીધી છે. હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને અત્યારે આવ્યા છે અમે સુરત રેલવે સ્ટેશન. ને અત્યારે અમે ક્યાં જઈ રહ્યા છે ખબર છે આપણે? એ આપણે ક્યાં જઈ રહ્યા છે?
દમણ દમણ.
દમણ દમણ. અત્યારે ભાઈ અમે છે ને દમણ જઈએ છીએ. અત્યારે ટિકિટ લઈ લીધી છે વાપી સુધીની. હવે વાપી સુધીની અમારે ટિકિટ છે પાસઠ રૂપિયા છે એક વ્યક્તિના. તો જો અત્યારે આગળ અમને ટિકિટ લીધી લીધી છે અહીંથી. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે વાપીમાં પૂગતા કેટલી વાર લાગે? મારા અંદાજે તો કલાકની વાર લાગે છે, પણ હવે વિડીયોમાં બનાવી રહેજો. આપણે જવાનું છે દમણ, સુરતથી દમણ. તો આપણે જઈએ છીએ ફૂલ મોજ માણવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો આજે છે ઉતરાયણ ને ઉતરાયણના દિવસે જાય છે ને અમારે અહીંયા ટ્રેનનો સમય છે સાડા બાર વાગ્યાનો સમય છે. તો અત્યારે બાર વાગ્યા છે. તો હમણાં આગળ અમારે ટ્રેન આવશે અડધી કલાકમાં. ને આ જો અત્યારે ટ્રેન અહીંયા છે, પણ અત્યારે પાછળ કામકાજ ચાલુ છે એટલે આ ટ્રેન અત્યારે બંધ છે. જો આ ટ્રેન બંધ છે. તો અત્યારે આપણે જઈએ છીએ દમણ ફરવા માટે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું મિત્રો ફર્સ્ટ ટાઈમ જાઉં છું દમણ અને અમારા ભાઈ છે એ તો બે વાર જઈ આવ્યા છે. ભાઈ એક વાર એક વાર જઈ આવ્યા છે ને આ ભાઈ છે એ ભાઈ અમારે એકવાર પહેલી વાર ફર્સ્ટ ટાઈમ જાય છે અને હું પણ ફર્સ્ટ ટાઈમ જાઉં છું.
એક વાર.
તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હાલો મિત્રો, અત્યારે અમારે જવાનું આમાં કેન્સલ થયું છે, કારણ કે આમાં અત્યારે અમારી જગ્યા નથી. જો આ ટ્રેનમાં અત્યારે હાઉસફુલ છે ને આ એસી વાળા ડબ્બા છે. અને અત્યારે જો આ પબ્લિક એટલી છે ને અત્યારે દમણ જવા માટે અને મુંબઈ જવા માટે ને આ બધીમાં છે ને અત્યારે હાઉસફુલ થઈ ગયું છે. એટલે હવે અમે દોઢ વાગ્યાની ટ્રેનમાં વાટ જોયું, એમાં જગ્યા મળી જાય, પણ આમાં અત્યારે હાઉસફુલ છે. અને અમારે ભેગા અમારે છોકરાઓ છે એટલે ભીડમાં અમારે નથી જવું, એટલે હવે કેન્સલ રાખ્યું છે આમાં જવાનું. જો આમાં એટલું ટ્રાફિક જ છે અને એસી વાળી છે એમાં અલગથી ચાર્જ લાગે છે ટિકિટના પૈસા, એટલે એમાં જો જાય ને તો ડન આવે, એટલે એમાં નથી આપણે જવાનું. બરાબર. પાછળના ડબ્બા છે એમાં અમારી ટિકિટ છે, પણ એમાં હાઉસફુલ છે એટલે કેન્સલ કર્યું છે. ને હાલો તો હવે દોઢ વાગ્યાની ટ્રેનમાં વાટ જોઈએ છે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો હાલો મિત્રો, હવે અમારે દમણ જવાનું કેન્સલ થયું છે, ટિકિટ કેન્સલ કરાવી નાખી છે.
અને અત્યારે રિટર્ન પાછા ઘેરે જાય, કારણ કે જગ્યા નથી, ટ્રાફિક થઈ ગઈ છે અને હવે દોઢ બે વાગ્યાનો સમય છે, એટલે અમે બધા કેન્સલ કર્યું છે. હવે કાલે આપણે જવાનું છે, બરાબર છે એમાં. હવે અમે જાય છે રિટર્ન પાછા ઘરે. હેલો ગાઈસ, તો અત્યારે જો આ અત્યારે પતંગ લૂંટી છે અમારે યુવિકભાઈએ આપી છે ને અમારે જો અહીંયા પતંગ કે દોરે એકા લૂંટે રે. <laughs> એ ભાઈ દોરો મેક, દોરો મેક, અહીંયા કોકને લાગી જાય. જો અહીંયા ગાડીઓ બાડીઓ જાય. પતંગ ચગાવવાની છે. હાલો તો અહીંયા તો બધે જો રસ્તામાં દોરણ છે, તો બધા લઈ છે, તો વીડિયો બનાવી રહેજો. તો મિત્રો અમારે દમણ જવાનું કેન્સલ તો થયું, પણ અમારે તેને અડધી ટિકિટ કટ કરી લીધી છે. રિટર્ન કીધી ને ટિકિટ, અડધી ટિકિટ પાછી કટ કરી લીધી છે. હાલો ભાઈ સાઈડમાં હાલો આ બાજુ. તો હવે છે ને અડધી ટિકિટ કટ કરી લીધી છે, એટલે કોઈ પણ જો દમણ તમે જતા હોય ને ટિકિટ વાપસ તમે કરવા જાઓ તો અડધી ટિકિટ તમારી કાપી લેશે. તો ચાલો મિત્રો, અત્યારે જો ખમણનો નાસ્તો કરીએ. ઘરે કંઈ અમારા હાટું કંઈ બનાવ્યું નથી. જો અત્યારે અમે બધા નાસ્તો કરીએ છીએ ખમણનો. તો અમારા હાટું કંઈ ઘેરે બનાવ્યું નહોતું. અમે ગયા હતા દમણ ફરવા માટે અને અમે કહીને ગયા હતા કે અમારા હાટું કંઈ ખાવાનું નહીં બનાવતા, એટલે અમારા હાટું કંઈ જમવાનું કંઈ બનાવ્યું નથી ખાવાનું, એટલે ખમણ લેતા આવ્યા છે ને હવે ખમણ ઘેરે અમે ખાઈએ છીએ. તો બસ આપણે અહીંયા બ્લોગને એન્ડ કરીએ. હવે કાલે પણ રજા જ છે, કાલે જાય દમણ, તો કાલે આપણે ફૂલ વીડિયો બનાવીશું. આ બ્લોગને એન્ડ કરીએ છીએ. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલે આપણે દમણ જવાના છે એટલે ફૂલ વીડિયો આવી જાય તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ આપણે કાલે નવો વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.